અંકલેશ્વર નગરપાલિકા ફાયર સ્ટેશન શોપિંગ સેન્ટર દસ નંબરની દુકાનમાં કોણે દસ નંબરી કરી? હરાજીમાં અંદાજે નવ લાખની અપસેટ વેલ્યુ મુકાયેલી દુકાનમાં માત્ર અગિયાર પોઈન્ટ દસ લાખની ઉપજ કેમ થઈ? સમગ્ર મામલો ચર્ચાના ચકડોળે. અંકલેશ્વર શહેરમાં છેલ્લા ચાર મહિનાથી ખાડે ગયેલા રોડ ક્યારે બનશે? ઓક્ટોબરમાં કામ શરૂ કરવાની હૈયાધારણા વચ્ચે ચોમાસું પૂર્ણ થયા બાદ પણ લોકો ધૂળિયા અને ખાડે ગયેલા રોડ પરથી પસાર થવા મજબૂર. અંકલેશ્વરમાં સત્યાવીસ વર્ષીય અસ્થિર મગજના યુવાને ટી બ્રિજ પરથી ઝંપલાવ્યું. બ્રિજના મધ્યમાં અંદાજે પાંત્રીસથી ચાલીસ ફૂટ ઉપરથી અચાનક કૂદી પડ્યો. અંકલેશ્વર શહેર બસ ડેપોમાં ઊભેલી બસ પાછળ બસ ઘૂસી, બસ સંરક્ષણ દિવાલ જોડે ભટકાઈ અટકી. ગત સાંજે બનેલો બનાવ.